શ્રી ગણેશાય નમઃ, પિતૃદેવાય નમઃ. આપણે ભાદરવા મહિનાની અંદર શરૂ થતા શ્રાદ્ધમાં શ્રાદ્ધ કરતી વખતે આપણે મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ ત્રણ વખત કરવો જોઈએ. મંત્રનો જાપ કરવાથી આપણા પિતૃઓની આપણી ઉપર કૃપા થાય છે અને આપણે ઘરની અંદર જે કાંઈ કંકાસ, કળશ એવું ચાલુ હોય તેનું નિવારણ થાય છે. તો ચાલો આપણે જાણીએ મંત્રની વિશે. તો કે શ્રાદ્ધ નાખતી વખતે આપણે ઘણી ખ્યાલ રાખીએ છીએ કે શું શું કરવું. તો શ્રાદ્ધ નાખતી વખતે આપણે રોજ શ્રાદ્ધ નાખીએ છીએ, એના માટે આપણે શ્રાદ્ધ નાખીએ છીએ ત્યારે આપણા પિતૃઓની આપણા માટે કૃપા વરસે છે અને આ કૃપાથી આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. તો જ્યારે આપણે શ્રાદ્ધ નાખીએ ત્યારે ઘરની અંદર આપણે રસોઈ બનાવીએ છીએ, તો એ રસોઈ આપણે કાગવાસ નાખીએ ત્યારે કાં તો કાગડા ખાવા આવે છે અથવા તો આપણે ઘરની અંદર કોઈક બ્રાહ્મણ આવી ગયા હોય તો આપણે બ્રાહ્મણને પણ પ્રસાદી ભોજન આપીએ છીએ. તો આ મંત્ર છે તે શ્રાદ્ધ નાખ્યા પહેલાં ત્રણ વાર બોલવો જોઈએ, શ્રાદ્ધ નાખી દઈએ પછી પણ ત્રણ વાર બોલવો જોઈએ, અથવા તો આપણે ઘરે બ્રાહ્મણ જમવા આવે તો જમવા આવે તે પહેલાં ત્રણ વાર મંત્રનું જાપ કરવું જોઈએ અને બ્રાહ્મણ જમીને જતા રહે ત્યારે પણ ત્રણ વાર જાપ કરવો જોઈએ. તો આ મંત્ર બોલવાથી ત્રણ વાર ઉચ્ચારણ ચાલુ રાખવું જોઈએ. આ મંત્ર ત્રણ વખત બોલવાથી શ્રાદ્ધ નાખી દીધા પછી પણ ત્રણ વાર બોલવો જોઈએ અને શ્રાદ્ધ નાખ્યા પહેલાં પણ ત્રણ વાર બોલવો જોઈએ. અથવા તો આ મંત્રનું મનોમન રટન ચાલુ રાખવું જોઈએ. આપણે શ્રાદ્ધ નાખવાના સોળ દિવસ ગમે ત્યારે આપણે આ મંત્ર રટન કરી શકીએ છીએ. સવારે છે, બપોરે છે, સાંજે છે, રાત્રિના સમયે છે. આપણે સોળે સોળ દિવસ શ્રાદ્ધ નાખતા હોઈએ તો પણ આ મંત્ર બોલાય અને સોળે સોળ દિવસ શ્રાદ્ધ ન નાખતા હોય તો કોઈ પણ દાડે આપણે શ્રાદ્ધ નાખતા હોય તો તે દિવસે બોલાય. આ મંત્ર બોલવાના ઘણા બધા લાભ છે. આ મંત્ર એક એવો મંત્ર છે કે જેનાથી પિતૃદોષમાંથી આપણને મુક્તિ મળે છે.
અને આપણને જો ગ્રહોનો દોષ હોય તો પણ દૂર થાય છે. અને ઘણી વખતે એવું બનતું હોય કે લક્ષ્મીજી આપણા ઘરે આવતા હોય તો આપણે ખબર ન રહે અથવા તો વયા જાય, વપરાશ વધારે થઈ જાય. તો આ મંત્રનું જાપ કરવાથી લક્ષ્મીજીનો આપણા ઘરની અંદર આવકારો મળે છે અથવા વધારે આવે છે. તો ચાલો આપણે જાણીએ આ મંત્ર વિશે. તો આ મંત્ર આ છે: ઓમ દેવાભ્ય પિતૃભ્ય મહોગ્યભ્ય એવચ નમઃ સ્વધાર્યે સ્વાહે નિત્યમે નમસ્તુતે ભવતુ. તો ઘણા આ શ્લોકની અંદર નમસ્તુતેનો ઉપયોગ કરે છે અને ભવતુને કરે છે. તો આ શ્લોક કરવાથી ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે અને આપણા પિતૃઓની આપણા ઉપર જે દોષ હોય તે દૂર થાય છે અને લક્ષ્મીજીનો પણ આપણા ઘરની અંદર પ્રવેશ થાય છે. તો આવી જ રીતે તમને આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.